બોલો.
બનાના કેળાનું શાક.
જો કે અમારા ઘરમાં પેલી દાન બને છે કા? તો જો રાઈ રાઈ નાખી, જીરું. શાંતિથી બેઠા છે, કાંઈ કામ છે નહીં. અને નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. આજે સવારના બ્લોગ સ્ટાર્ટ કરી દીધો મસ્ત. અને એની આજ તો જો મેં આગલા બ્લોગમાં કીધું હતું ઢોકળા, તો ઢોકળા બન્યા છે. ઢોકળા મસ્ત, ચા ને ભાખરી, નાસ્તો કરી લેવી મસ્ત, પછી ઓફિસ ભેગા થઈ. અત્યારે તો ઓફિસેથી ઘરે મસ્ત આવતા રહ્યા સેવી. અને અત્યારે ઘરે આવીને જોયું, મારી મમ્મી કે થોડુંક મોડું આવવાનું, તો મેં કીધું કેમ? તા કે કંઈક અલગ શાક બનાવીશ. તો કેનું શાક બનાવે છે એ બતાવું તમને. તો બનાવે છે જો બનાના કેળાનું શાક બનાવે છે. બોલો.
બનાના કેળાનું શાક.
જો કે અમારા ઘરમાં પેલી દાન બને છે કા?
હા.
આપણી ઘરમાં પેલી વખત કેળાનું શાક બને છે. તો જેવી તો જો રાઈ રાઈ નાખી, જીરું જીરું, હળદર કે વઘાણી હતી હિંગ અને આ વઘાર. જેવી રીતના દહીં તીખારીને વઘાર કર્યો એમ જ તે શાકનો વઘાર આવી રીતના. અને આનું બાફાની એટલી જરૂર ન પડે ને કે નહીં, કે બાફા પડે થોડા તો અચકચરા જ છે ને.
બાપ નહીં, હા, અંદર નાખી દેવાનું. હમ.
સરસ લ્યો. તો શાક તો પછી બની ગયું તો જમી લીધું હતું. પછી વહી જતા ગેમ રમવા. અત્યારના પાછા આવતા રહેશે, અગિયાર વાગી જશે. હું આજ તમારી ઘડિયાળ ઓફિસે ને ઓફિસે રહી ગઈ. કાંઈ વાંધો નહીં, અગિયાર વાગી જાય, કોઈ છે તો કાંઈ સવારે વાત.
One day later.
તો ગુડ મોર્નિંગ, શુભ સવાર બધાને. અત્યારના મસ્ત સવાર તો પડી ગઈ, પણ હે ને અત્યારે બહુ મોડું થઈ જશે, એટલે આઠ વાગી જશે અહીંયા ને અહીંયા. અને હજી બહાર નીકળ્યા નથી. સાગરભાઈ વાઈટે છે, તો જાવી હટો હોય તો તૈયાર થઈ ગયા, રેડી મસ્ત, તો જાવી, કારણ કે ઓફિસે તો મસ્ત બધાય કામ કરે છે. અહીંયા સાગરભાઈ છે, જો કામ કરે છે. જો બે વાગ્યા, બે નથી વાગ્યા, વાગ્યા કેટલા? સવા છ ઉપર, સાડા છ માં પાંચ બાકી છે. બોલો. તો આ અમારે લોકભાઈ છે, ઓલા વિજયભાઈ છે, અને આમ બેઠા ને એ અમારા શેઠના સુપુત્ર અરસલ છે. ઉભા રહ્યો, ઝૂમ કરી દે જો. અને સાગરભાઈ રહી ગયા, ઈ અહીંયા છે, જો શાંતિથી બેઠા છે, કાંઈ કામ છે નહીં. અને બહાર ગાળો ખાલી થઈ જશે, કારણ કે બધા કારીગર વયા જશે, અમે જ શાંતિથી બેઠા છે. અત્યારે મસ્ત ઓફિસેથી તો આવી ગયા સીવી અને દીવાબત્તી થઈ ગયા અને ફોનને ચાર્જિંગમાં મૂકી દીધો હતો. અને હવે છે નહીં, મમ્મી કપડાં ધોવા બેસે તો મમ્મી કપડાં દીધી અને રસોઈ થઈ ગઈ છે. બસ ગુવાર બટેકાનું શાક થઈ ગયું છે. અને આમાં શું છે?
ના, આમાં ગુવાર બટેકાનું શાક છે, આમાં ખીચડી છે, આમાં રોટલી છે મસ્ત. તો પછી જમવા તો બે ગયા હતા, પણ બ્લોગ કન્ટિન્યુ ન કર્યો, કારણ કે મારા મમ્મી છે ને વાત કરતા હતા મારા નાના બાપા રે, એટલે એમના પપ્પા રે, તો પછી વાત કરતા હતા તો ચાલુ મેં કાંઈ પછી બ્લોગ કન્ટિન્યુ બધા જમી લીધું, બધા ગેમ રમવા હતા, પછી વયા જતા ત્યાંના પાછા આવતા રહ્યા છીએ. અને કાલ છે પંદરમી ઓગસ્ટ, આજ ચૌદ ઓગસ્ટ છે, કાલ પંદરમી ઓગસ્ટ છે, તો સ્વતંત્રતા દિવસ છે. તો તમે બધાને પણ સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભેચ્છા. અને અમારે તૈયારી થઈ ગઈ છે. જો કાલ સવારે અમારી સ્કૂલે જવાનું છે, તો આ લઈ જવાનું છે મસ્ત. અહીંયા આમ આમ કરી લગન મસ્ત અને તૈયાર થઈ ફર્સ્ટ ક્લાસ જવાનું છે. કાલ સવારના વહેલા તૈયાર થઈ અને જવાનું છે. ત્યાં તો રેકોર્ડિંગ અલગ નહીં હોય, એને હશે તો કંઈક કરશું રેકોર્ડિંગ, તો તમને ક્લિપ જોવા જ મળશે. તો અત્યારના તો હવે સુઈ જવી અને બ્લોગને એન્ડ કરીએ. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. બાય બાય, જય હિન્દ.